અમદાવાદ ખાતે સૌપ્રથમવાર ચારસો શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યોનું રાજ્ય સ્તરીય સંમેલન યોજાયું, જે અમેરિકા ઇન્ડિયા ફાઉન્ડેશન દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. ગુજરાતના સ્થળાંતરિત વિસ્તારોમાં શાળા વ્યવસ્થાપન સમિતિઓ અને સમુદાયોને અસરકારક બનાવવામાં આવે, જેથી બાળકોનો ડ્રોપઆઉટ દર ઘટાડી શકાય, જેવા મુદ્દાઓને લઈને આ સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ હાજર રહ્યા હતા.
और इस प्रोग्राम में हम कोशिश करते हैं कि जो माइग्रेशन वाले इलाके हैं, वहाँ जो बच्चों की एजुकेशन की इश्यूज़ हैं उस पर फोकस करें और उन इश्यूज़ को एस एम सी के द्वारा और एस एम सी को हम और थोड़ा सशक्त करने की कोशिश करते हैं, जिससे कि गांव वाले अपनी परेशानी खुद सॉल्व कर सकें।
આજે અહીંયા ચારસો ગામના એસએમસીના પ્રમુખને બોલાવ્યા હતા અને એના માટે હું ઇન્ડો અમેરિકન ફાઉન્ડેશનને અભિનંદન આપું છું કે રાજ્ય સરકારની જે કોઈ યોજનાઓ છે, પ્રવેશ મહોત્સવ, ગુણોત્સવ, આ બધી યોજનાઓ વનવે ન જાય, માત્ર સરકાર જ કરે, અમારા અધિકારીઓ પદાધિકારીઓ જ કરે, પણ તમારા બાળક માટે અમે કરીએ છીએ તો એમાં એસએમસીના સૌ સભ્યો એ મધ્યાહન ભોજનમાં સાથ લે, ઇતર પ્રવૃત્તિઓમાં સાથ આપે, ગુણોત્સવમાં અને પ્રવેશ મહોત્સવમાં સાથ આપે, તો બાળકમાં જે કંઈ પ્રતિભા રહેલી છે તે અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાની જે વાત છે, બાળક સળંગ શાળામાં જાય છે કે નહીં એ શિક્ષક તો જુએ છે, પણ એનો વાલી પણ જુએ, એસએમસી પણ જુએ.